જેડી કથિરિયા સહિતનાઓની આગેવાનીમાં કામરેજની વિવિધ સોસાયટીના પ્રમુખ વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિતનાઓ મોટી સંખ્યામાં કલેક્ટર આલયે પહોંચ્યા હતા અને ઉગ્ર રજૂઆત કરી નામ જેડી કથિરિયા કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા આમ આદમી પાર્ટી રજૂઆતો અમારે ઘણા સમયથી આ છે અને કામરેજની અંદર જે કઈ સમસ્યાઓ છે તો એ સમસ્યા દૂર કરવા માટે અમે મહાનગરપાલિકાની માંગ લઈને આવ્યા છીએ કેટલા સમયથી સમસ્યા છે કઈ કઈ તમે અમે સમસ્યાઓ તો ઘણી છે એમાં મુખ્ય સમસ્યાઓ છે કે રોડ રસ્તા તમામ તૂટી ગયેલા છે સ્ટ્રીટ લાઇટનો અભાવ છે અને આડેધડ જે બાંધકામો થયેલા છે એના પણ ઘણી છે અને સ્ટ્રીટ લાઇટો છે એ પણ બંધ હાલતમાં છે અને અમારી જે કામરેજ વિસ્તાર જે છે એ આશરે ત્રણ લાખથી વધારે વ્યક્તિઓ ત્યાં વસવાટ કરે છે અને ગ્રામ પંચાયતની કોઈ તાકાત નથી કે અમને અમારી જે સમસ્યાઓ છે એ દૂર કરી શકે એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન પાઠવવા આવ્યા છીએ અને તમે જોઈ શકો છો કે અમારી સાથે મોટી સંખ્યામાં સોસાયટીઓના આગેવાનો છે પ્રમુખો છે અને બધા હાજર છે મારું નામ કુમાર પ્રજાપતિ છે કામરેજ વિસ્તારમાં હોઉં છું જાગૃત નાગરિક છું અને એક સોસાયટીના રહીશ તરીકે અત્યારે કલેક્ટર કચેરીએ આવેલો છું અમે કામરેજ વિસ્તારના તમામ સોસાયટીના અગ્રણીઓ આજે એક રજૂઆત લઈને આવીએ છીએ કે અહીંયા કામરેજ વિસ્તારની અંદર વસ્તી ત્રણ લાખની છે પણ હજુ પણ ગ્રામ પંચાયત દ્વારા એનો વહીવટ થાય છે ગ્રામ પંચાયત ત્રણ લાખની વસ્તીને પ્રાથમિક સુવિધાઓ આપવા માટે પણ સક્ષમ નથી માત્ર દસ હજારની વસ્તીને જે સુવિધાઓ મળતી હોય એ સુવિધા અત્યારે મળે છે અમારા વિસ્તારની અંદર એક પણ રોડ રસ્તા સારા નથી સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી ગટર લાઈનની વ્યવસ્થા બરાબર થઈ નથી જેથી જાહેર માર્ગો ઉપર ગટર ઉભરાય છે અને તેમજ સોસાયટીઓની અંદર ગટરના પાણી ઘૂસી જાય છે પીવાનું પાણી બોરથી મેળવવું પડે છે પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી આ ઉપરાંત જે ત્રણ લાખની સરકારી શાળા હોસ્પિટલ બાગ બગીચા આવી બધી જે સુવિધા મળવી જોઈએ એ પણ મળેલી નથી ઘણા બધા વોર્ડ ની અંદર આંગણવાડીની પણ વ્યવસ્થા નથી જેથી જાહેર માર્ગો પર આંગણવાડીના બહેનો દ્વારા ટીકાકરણ કરવામાં આવે છે એટલે ઘણી બધી અસુવિધાઓ છે અને આ અસુવિધાઓ દૂર થાય અને અમારો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદ ને અડીને આવેલો હોવાથી સુરત મહાનગરપાલિકામાં ભેળવવામાં આવે જેથી આ ત્રણ લાખની વસ્તીને પ્રાથમિક સુવિધાઓ મળે અને યોગ્ય ન્યાય મળે એવી અમારી માંગણી છે